ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએ આપ સૌનું હું સ્વાગત કરું છું. અને રક્ષાબંધનનો તહેવાર કેવી રીતે મનાવવો શાસ્ત્ર અનુસાર, બહેનને ભાઈએ શું ગિફ્ટ કે પ્રેઝન્ટ આપવી જોઈએ એ પણ હું તમને શ્રવણ કરાવીશ. બીજા નંબરમાં કે આ જે રક્ષાસૂત્ર છે એને રાખડી કે આ બધું શું છે એ પણ હું તમને કહીશ. હવે જો એ સત્સંગ તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે શાસ્ત્ર પ્રમાણે શું છે કે રક્ષાબંધનની કથામાં એવું છે કે બલિરાજા જ્યારે 100 યજ્ઞ પૂર્ણ કરે છે, 100 યજ્ઞ કરે છે બલિરાજા, અને એ કર્યા પછી ઇન્દ્ર આદિ દેવતાઓને ગમે તે રીતે એમનું જે શાસન હોય છે એ છીનવી લેવાનો પ્રયત્ન કરે છે. એ વખતે ઇન્દ્ર આદિ દેવતાઓએ ભગવાન નારાયણની સ્તુતિ કરી, ભગવાન વિષ્ણુને પ્રસન્ન કર્યા. પછી ભગવાનને આ બધું વૃત્તાંત શ્રવણ કરાવ્યું કે બલિરાજા આવું કરવાનું અમારી સાથે પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે ભગવાને વામન સ્વરૂપ ધારણ કર્યું, વામન સ્વરૂપમાં બ્રાહ્મણ વેશ ધારણ કર્યો. પછી એ ભિક્ષા માગવા માટે નીકળ્યા. ભિક્ષા માગવા માટે બલિરાજા પાસે ગયા અને બલિરાજાને વારંવાર એના ગુરુએ કીધું કે તું આ બધું ભિક્ષામાં ના આપીશ, ના આપીશ, પણ બલિરાજાએ કાંઈ સાંભળ્યું નહીં. અને બલિરાજા પાસેથી ભગવાને 3.5 ડગલામાં, પહેલાં 3 ડગલામાં આખી પૃથ્વી લઈ લીધી અને ચોથા ડગલામાં જે હતું એ ભગવાને બલિરાજાના માથા ઉપર પગ મૂક્યો અને એ સીધો પાતાળ રસાતલમાં ગતો રહ્યો. અને એ જ્યારે ગતો રહ્યો એટલે બલિરાજાના જ નામ ઉપરથી શું થયું, બળેવું નામ પડ્યું. આપણે રક્ષાબંધનને બળેવું કહીએ છીએ તો એ બલિરાજાના નામ પરથી પડ્યું. એના પછી બલિરાજા તો ત્યાં ગયો, પણ એણે એટલી ભક્તિ કરી કે ભક્તિના બલ પ્રભાવથી એણે પાછા ભગવાનને બાંધી દીધા કે હું તો અહીંયા આવ્યો છું, પણ તમારે મારી સાથે જ હવે રાત દિવસ મારી, હું જાગીશ ને તમને જગાડીશ, હું જ્યાં રહું ત્યાં તમને મારી સાથે રાખીશ, એટલે તમારે મારી સામે જ રહેવાનું છે. ભગવાને પછી એ પણ માનવું જ પડ્યું, એમની પાસે કોઈ ઓપ્શન નહોતો. ભગવાનને જ્યારે ભક્ત પ્રસન્ન કરે ત્યારે ભક્તની મનોકામના ભગવાન પૂરી કરે જ છે ને કરવી જ પડે. હવે એ તો લીલા થઈ ગઈ. પછી ઘણો સમય થયો, ભગવાન વૈકુંઠમાં ના ગયા. લક્ષ્મીજી ચિંતા કરવા લાગ્યા કે મારા સ્વામી છે ક્યાં? ત્યારે નારદ મુનિએ પછી બધું કીધું કે હે માતે, આ બધી આખી આવી લીલાઓ થઈ છે, હવે હું તમને ઉપાય બતાવું, તમે એ ઉપાય કરો તો જ તમને તમારા નારાયણ મળશે, નહીં તો તમારે નારાયણ વગર અહીંયા રહેવું પડશે. એટલે નારદ મુનિએ જ આ ઉપાય બતાવ્યો કે તમે એક કામ કરો, બલિ રાજાને રક્ષાસૂત્ર બાંધી દો અને રક્ષાસૂત્ર બાંધો તો નિયમ છે કે જે રક્ષાસૂત્ર બાંધે એને વચન સ્વરૂપે અથવા તો એક ઉપહાર તરીકે કંઈક ના કંઈક આપવું પડે. એટલે પછી લક્ષ્મીજીએ બલિરાજાને રક્ષાસૂત્ર બાંધ્યું, જેને આપણે રાખડી કહીએ છીએ આજના જમાનામાં. તો એ બાંધ્યા પછી લક્ષ્મીજીએ પોતાના પતિને એટલે કે નારાયણને મુક્ત કરવા માટે વચન માગ્યું અને બલિરાજાએ વચન આપ્યું અને ભગવાનને ત્યાંથી પછી મુક્ત કર્યા. અને જે દિવસે ભગવાન વૈકુંઠમાં પાછા ગયા હતા લક્ષ્મીજી લઈને, એ દિવસ હતી શ્રાવણ મહિનાની પૂનમ, એટલે પાછું એનું નામ પડી ગયું શ્રાવણી પૂર્ણિમા.
હવે આ આખી લીલા થઈ. હવે એ લીલા થઈ ત્યારથી રક્ષાસૂત્ર બાંધવાની પરંપરા શરૂ થઈ. રક્ષાસૂત્ર બનાવવાનો આખો એક પ્રકાર આપણા ગ્રંથોમાં આપેલો છે, પણ જેમ જેમ સમય બનતો જતો ગયો એમ પોતાના વેપારીઓ કે બિઝનેસમેન કે જે કંઈ બધા છે પોતપોતાની રીતે નવું કંઈક કરતા ગયા અને આપણે એમાં ફસાતા ગયા અને આપણે એ જ કરીએ છીએ. દરેક જગ્યાએ રક્ષાસૂત્ર બાંધવાનું પ્રમાણ છે, રાખડી નામનો શબ્દ ક્યાંય છે જ નહીં, એ ધ્યાનથી રાખજો. અત્યારે જે રાખડીઓ બની રહી છે એનું પણ કોઈ પ્રમાણ નથી કે એવી હોવી પણ ના જોઈએ શાસ્ત્રોના મૂળ પરંપરા પ્રમાણે. ત્રીજા નંબરની અંદર જોઈએ, જે રીતે હું તમને ઉદાહરણ આપું કે લગ્નમાં અત્યારે બધા પ્લાસ્ટિકના શણગારેલા મીંઢળો લાવે છે બહુ શો અપ કરવા માટે, પણ એનું કોઈ મહત્વ તો છે જ નહીં, કારણ કે મીંઢોળ શેનું હોવું જોઈએ? સંભળાના ઝાડમાંથી બનેલું. એ જ રીતે રાખડીનું પણ મહત્વ જે છે કે રક્ષાસૂત્રનું મહત્વ છે એ એક અલગ છે અને આપણે જે બધું સેલિબ્રેશન કરી રહ્યા છીએ એ અલગ છે. પણ ચલો ઠીક છે, જેને જેવી ઈચ્છા છે જે રીતે ફોલો કરવું છે એ કરે, એમની મરજી. હવે રક્ષાસૂત્ર એ દિવસે જ્યારે બેન પોતાના ભાઈને બાંધે તો એ કેવી રીતે રાખડી કે રક્ષાસૂત્ર બાંધવાનું? તો સૌથી પહેલાં જે બેન છે એ પોતાના ભાઈના કપાળ ઉપર ચાંદલો કરે. ચાંદલો કર્યા પછી અક્ષત ચોખા ચોંટાડેલા, અને ચોખાઈ પાછા કેવા જોઈએ? કણકી તૂટેલા નહીં, અક્ષત જેની ક્ષતિ ના થઈ હોય એવા ક્ષતિ વગરના અક્ષત જો પોતાના ભાઈના કપાળ ઉપર ચોંટાડો તો ભાઈ પણ અક્ષતની જેમ અખંડ રહે એવું ભગવાનને ભાવ કરવાનો. એ કર્યા પછી આ જે શ્લોક છે એ શ્લોક બોલવાનો, ઓમ યેન બદ્ધો બલિ રાજા દાનવિન્દ્રો મહાબલ તેન ત્વમ અપિ બદનામી રક્ષે માચલ માચલમ. આ શ્લોક બોલી અને ભાઈને રાખડી બાંધવાની. પછી ભાઈની 3 કે 5 વાર ગોળ થાળીથી આરતી, એટલે આરતીની થાળીથી આરતી ઉતારવાની. એના પછી ભાઈનું મોઢું મીઠું કરાવવાનું, એટલે કંઈ પણ તમે ખીર ખવડાવો કે શીરો ખવડાવો કે જે ખવડાવો હોય. હું તો એમ કહીશ કે બહેને પોતાના હાથેથી જ કંઈક સરસ મજાનું ગળ્યું બનાવવાનું અને પોતાના હાથેથી બનાવેલી વસ્તુ છે એ ભાઈને ખવડાવો, નહીં કે પછી બહાર દુકાનોમાંથી લાવીને આ લાયા ને પેલું લાયા. વર્ષમાં એકવાર તો આટલું કરો કે બહેન પોતાના ભાઈને સરસ પોતાના હાથે કંઈક બનાવેલી મીઠાઈ સરસ મજાની એ પોતાના હાથે બનાવેલી ખવડાવો, એ વધારે સારું રહેશે, એ કરી શકો. અને જો બેન પછી મોટી હોય તો ભાઈ પછી પગે લાગે અને ભાઈ મોટો હોય તો બહેને પગે લાગવાનું. અને ત્યાર પછી ભાઈએ વસ્ત્રાલંકાર ભૂષણૈ, પોતાની બેનને વસ્ત્ર અલંકાર આભૂષણોનો ઉપહાર આપવો જોઈએ શાસ્ત્ર પ્રમાણે. અને છેલ્લે એ કહીશ કે પોતાની સ્થિતિ પ્રમાણે જો આ બધું તમે આપવામાં સક્ષમ ના હોય તો પોતાની સ્થિતિ પ્રમાણે આર્થિક પરિસ્થિતિ હોય એવી વસ્તુ પોતાની બેનને આપવાનું. એના કરતાં બેસ્ટ મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ એ છે કે આપણને એવું લાગે કે મારી બેનના ઘરમાં આ વસ્તુની જરૂર છે. જો મેરિડ હોય અને ખબર હોય કે મારા બેનના ઘરમાં આ વસ્તુની જરૂર છે તો બેન માટે સીધું સરપ્રાઈઝ લાવીને મૂકી દો અને એના મુખ ઉપર જે હાસ્ય હશે, એના મુખ ઉપર જે ખુશી હશે ને, એ ખુશીને વ્યક્ત કદાચ એ પણ નહીં કરી શકે, પણ તમે જોઈ શકશો કે બેનને કેટલી ખુશી છે. તમને ખબર હોવી જોઈએ મારા બેનના ઘરે જો કદાચ આ તકલીફ છે કે આ નથી, તો એ ભાઈની એક શું કહેવાય, રિસ્પોન્સિબિલિટી છે, જવાબદારી છે કે પોતાની બેનની મનોકામના પૂરી કરે. અને બેન અનમેરિડ હોય, વિદ્યાર્થી અવસ્થામાં હોય તો એ રીતે એમને કંઈક આપો. બેન જોબ કરતી હોય તો એ રીતે કંઈક આપો. કહેવાનો અર્થ એવો છે કે તમે તમારી સ્થિતિ પ્રમાણે પણ રિક્વાયરમેન્ટ, જે જરૂરિયાત છે એ પ્રમાણે કોઈ ઉપહાર આપશો તો એ વધુ સારું રહેશે. અને છેલ્લે તો એક જ ઉપહાર છે કે બેન ભાઈની રક્ષા માટે, એટલે કે સ્વસ્થ રહે, એનું જીવન સારું ચાલે અને અખંડ રહે, એનું બધું જ આયુષ્ય સ્વસ્થ બધું અખંડ રહે એવો ભાવ કરે, પણ એ જ ભાઈ પોતાની બેનની રક્ષા પણ કરે, આ પણ જરૂરી છે. નહીં કે અત્યારના જમાનામાં જે બની રહ્યું છે કે આજે જન્મથી માંડીને મોટા થયા ત્યાં સુધી ભાઈ બહેન એક હોય છે અને જેવા લગ્ન થાય ને બધા છૂટા પડે ત્યારે ભાઈ બહેનને એકબીજાને મોઢું જોવાનો પણ સંબંધ નથી રહેતો. એ કારણ જો કદાચ વચ્ચેથી ધીમે ધીમે કાઢી નાખવામાં આવે ને પછી થોડું વિચારવામાં આવે તો એ તમે વિચારજો કે જે કડવા થયેલા સંબંધો છે એને મોઢું મીઠું કરીને આવા સારા દિવસો કે સારા પ્રસંગોમાં પાછું સરખું કરી શકાય છે. અન્યથા જેવો જેનો સમય, સંજોગ, સંબંધ અને સિચ્યુએશન. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયના વીડિયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ૐ ગણેશ, હર હર મહાદેવ.